ثم إذا كشف الضر عنكم إذا فريق منكم بربهم يشركون.
પછી જ્યારે તે મુશ્કેલી તમારા પરથી ટાળી દે છે, ત્યારે તમારામાંથી એક સમૂહ પોતાના પરવરદિગાર સાથે શિર્ક કરે છે. તફસીર: માહોલ અને અન્ય સ્વભાવના કારણે ઇન્સાન પોતાની ફિતરતથી ભટકી જાય છે, જેમ કે ઇલ્મથી મોહબ્બત, ખૂબસૂરતી વસ્તુ તરફ જોવું, અહેસાન અને નેકી કરવાનો જઝ્બો. આ દરેક વસ્તુ અલ્લાહે ઇન્સાનની ફિતરતમાં રાખેલ છે. તેમ છતાં ખરાબ લોકો સાથે વ્યવહાર અને ખરાબ તરબિયતના કારણે ઇન્સાન આ ફિતરતથી દૂર થઈ જાય છે અને તેને નજરઅંદાજ કરી દે છે. તેવી જ રીતે તૌહીદ પણ ઇન્સાનની ફિતરતમાં ગોઠવી દેવામાં આવી છે, પરંતુ દુન્યવી લાલચના કારણે તે આ સાચા માર્ગથી દૂર થઈ જાય છે. જ્યારે ઇન્સાન કોઈ સખત મુસીબતમાં ફસાય છે, ત્યારે તેની ઉપર જે દુન્યવી પડદા હતા તે દૂર થઈ જાય છે અને તે પોતાની સાચી ફિતરત સાથે વાત કરવા લાગે છે. કારણ કે ઇન્સાનની રૂહ પોતાના ખાલિકની મૂળભૂત રીતથી પરિચિત હોય છે, તેથી તે તરત જ અલ્લાહને પુકારવા લાગે છે અને માત્ર તેની જ સામે ગીડગીડાવે લાગે છે અને મદદ માંગવા લાગે છે અને મદદ માંગવા લાગે છે. પરંતુ જ્યારે અલ્લાહના ફઝલથી મુસીબત ટળી જાય છે, ત્યારે તે ફરીથી દુનિયાના દબાણમાં આવી જાય છે અને અન્ય મુશરિકોની જેમ અલ્લાહને ભૂલીને શિર્ક કરવા લાગે છે. પૈગામ એક. હકીકતમાં કુરાન આ નાજુક અને બારીક મુદ્દા તરફ ધ્યાન દોરે છે કે તૌહીદની ફિતરત તમારા બધાની ફિતરતમાં છે, પરંતુ સામાન્ય હાલતમાં ગફલત, અહંકાર, અજ્ઞાનતા, અંધવિશ્વાસ અને ખોટી પરંપરાઓના પડદા તેને ઢાંકી દે છે. બે. અલ્લાહ મુશ્કેલી દૂર કરી ઇન્સાનની પરીક્ષા લે છે કે તે શુક્ર કરે છે કે નાશુકરી, અને જ્યારે તે નાશુકરી કરે છે તો તેનામાંથી શિર્ક જન્મે છે. ત્રણ. દરેક હાલતમાં અલ્લાહને યાદ રાખવું સાચું ઈમાન છે. સુખમાં અલ્લાહને ભૂલવું ઇન્સાનની મોટી ખામી અને ભૂલ છે, અને જ્યારે દુઃખ અને પરેશાની આવે છે તો આ ઇન્સાન પાછો અલ્લાહને યાદ કરવા લાગે છે.